બરોડા ડેરીનો વિવાદ દિવસેને દિવસે ઉગ્ર થઈ રહ્યો છે, વધી રહ્યો છે. એ વિવાદને લઈને કલેક્ટર કચેરી એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પાંચ ધારાસભ્યો, શહેરના પાંચેય ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. સાવલીના કેતનભાઈ ઇનામદાર, તેઓની વિશેષ અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારશ્રી દ્વારા આદેશ અને ત્યારબાદ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક ચર્ચા વિચારણાઓ થઈ છે.
સરકાર નહીં પરંતુ સમગ્ર ભારતમાં જ્યારથી સહકાર ખાતું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે અને એક આખું સહકારી ડિપાર્ટમેન્ટ કેન્દ્રમાં આખા દેશમાં નવું અમિતભાઈ શાહના આગેવાનીમાં એમને જ્યારે મિનિસ્ટર એ ખાતામાં છે, ગૃહ ખાતા હાથે સહકાર ખાતા, ત્યારે લગભગ દરેક ગામમાં એક સારી મંડળી હોવી જોઈએ. દરેક મંડળીના દૂધ ઉત્પાદકને એના કોઓપરેટિવ બેંકમાં ખાતું હોવું જોઈએ. તમામ લેવડ દેવડ Gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંક અને તેની સંસ્થાઓ સાથે સંકળાયેલી તમામ બેંકોમાં જ કરવું એવો પણ સહકાર ખાતાનો અભિ અભિગમ છે. એના અનુસંધાને આજે Vadodara જિલ્લામાં પણ ઈસીડીસીની આજે મિટિંગ રાખવામાં આવી હતી, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ડેવલપમેન્ટ, અને એમાં અમારા M D Shri, district registrar, chairman અને વાઇસ ચેરમેન અને જિલ્લાના પાંચ ધારાસભ્યો અને પણ બોલાવેલા આવેલા હતા અને બધાએ બેસીને ચર્ચાઓ કરી છે. અને ચર્ચાના અંતે એમની જે કંઈક માગણીઓ છે અથવા એમને જે કંઈક સૂચનો બે ચાર કર્યા છે એને અમે અમલ કરવાનું કીધું છે અને અમલ કરશું.
આમાં કેતનભાઈએ સ્પષ્ટ Media માં અને અંદર પણ વાત કરી છે કે બનાસ ડેરી જેટલું ભાવફેર આ વખતે પશુપાલકોને આપવામાં આવે.
કેતનભાઈએ કીધું હોય તો તમે એમને કીધું છે તો મેં કહી નાખું.
ને પણ મળશે કે નહીં બનાસ ડેરી સામે?
બનાસ ડેરી ડેરી ડેરીની વચ્ચે બહુ ગેપ છે. બનાસ ડેરીએ એનું ભાવફેર આલે છે ઓગણત્રીસો કરોડ, બરોડા ડેરીનું ટર્ન ઓવર ચૌદસો કરોડ રૂપિયા છે. હવે ચૌદસો કરોડ રૂપિયા ટર્ન ઓવરમાં હું બરોડા ડેરી બનાસ ડેરી કીધું એવું કેવી રીતે કરી શકવાનું છે? અમે આઠસો પચીસ રૂપિયા કિલો ફેટ એ ચૂકવતા આવ્યા છે અને જે કંઈ વર્ષના તે નફો નુકસાન થાય એ પશુપાલકોને આપવાના છે.
અચ્છા, એમણે એવું કીધું કે એજીએમમાં રાજકીય નિર્ણય પણ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવે.
સહકારી કાયદા અનુસાર, સહકારી નિયમ અનુસાર જે કંઈક થતું હોય એ પ્રમાણે સહકારી કાયદાના આધીન દરેક સાધારણ સભામાં આખા Gujarat માં થતી આવી છે અને એ પ્રમાણે થશે.
એવું પણ કીધું છે કે દિનુ મામાએ જે ચેલેન્જ આપી હતી એના માટે આજે પણ હું તૈયાર છું. મામા તારીખ, સમય અને જગ્યા મને બતાવી દે, દરેક કામ જોઈને ચેલેન્જ ડિબેટ કરવા આવીશ.
એમને અરે ભાઈ, જે જેનો વિષય એમને જે કરવું એ કરે, હું જે કરતો આવ્યો છું એ કરતો આવ્યો છું. સમય ને ટાઈમ એ બધું જરૂર પડશે તો અમે બતાવશું.
તમે સબૂત માંગ્યા હતા, લોકોને કીધું હતું કે કાયદાકીય લડત માટે તૈયાર રહો, તો એ ક્યારે લડત આપી રહ્યા છો કાયદાકીય?
એમને પૂછી લેજો, એમને પૂછજો એમ કહું.
એ નોટિસ આપી દીધી છે? એમને નોટિસ આપી દીધી છે?
અરે ભાઈ, તમારે અધિકાર નહીં મને પૂછવાનો, એમને પૂછવાનું.
એમની નોટિસ આપી છે?
અમે તો કોઈ ચેલેન્જ એવી હાલતા જ નહીં.
નહીં નહીં, કાયદાકીય.
જે ભાઈએ આવેદનપત્ર આપ્યું હતું, જે ભાઈએ મને આવેદનપત્ર આપ્યું હતું એ આવે એ બરોડા ડેરીના માજી ઉપપ્ર માજી પ્રમુખે રહી ચૂક્યા છે, પ્રમુખ ઉપપ્રમુખે રહી ચૂક્યા.
હા
અજીતભાઈ ઠાકોરે જે આવેદનપત્રોના મુદ્દા આપ્યા હતા એનો જવાબ મેં આપી દીધો.
છોટાઉદેપુર જિલ્લાના લગભગ અઢીસો ઉપરાંત મંડળીઓએ લેખિતમાં એમની રજૂઆત કરી હતી કે વાર્ષિક સાધારણ સભા ચાર તારીખે છે, ત્યારે એ ચાર તારીખની વાર્ષિક સાધારણ સભામાં ભાવફેરની રકમ ખૂબ મોટા પ્રમાણમાં સારી એવી મળે. હમણાં જ માન્ય શંકરભાઈ ચૌધરીએ બનાસ ડેરીની અંદર સારી ભાવફેરની રકમની જાહેરાત કરી છે, તો એવી ઈચ્છા બરોડા છોટાઉદેપુર જિલ્લાના સભાસદો પણ રાખી રહ્યા છે. અને તદુપરાંત જે મંડળીઓ બંધ થઈ છે, મંડળીઓ ચાલુ થાય અને એ મંડળીઓ ચાલુ થયા બાદ એમની જે સભાસદોને રાજકીય કિન્નાખોરીથી જે મંડળીઓ બંધ થઈ છે તો એ સભાસદોને તકલીફ ના પડે તો એમના માટે તાત્કાલિક એ મંડળી ચાલુ થાય અને નિર્ણયો પોઝિટિવ લેવાય. અને આઠ મુદ્દા હતા જે મંડળીઓના, આઠે આઠ મુદ્દા પર જે ચર્ચા થઈ છે એમાં વાર્ષિક સાધારણ સભામાં દરેક મુદ્દાને સારી રીતે લઈ અને માત્ર ને માત્ર પશુપાલકોના હિતમાં નિર્ણય લેવા માટે આજે માન્ય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આજે આ મિટિંગ રાખી હતી. એમાં અમે પાંચે પાંચ સાવલી, ડભોઈ, વાઘોડિયા, કરજણ અને પાદરા બધા જ ધારાસભ્યો અમે હાજર હતા. અમારા બરોડા ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન, એમડી પણ હાજર હતા, જિલ્લા રજિસ્ટ્રાર પણ હાજર હતા. તો હું વિચારું છું કે જો આજની આ મિટિંગ ખરેખર પોઝિટિવ રહેશે અને અમે વિશ્વાસ રાખીએ છીએ કે ચાર તારીખની વાર્ષિક સાધારણ સભામાં ખૂબ સારી રીતે માત્ર ને માત્ર પશુપાલકોના અને મંડળીના હિતમાં અને સંસ્થાના હિતમાં જ નિર્ણય લેવાશે, કોઈ રાજકીય નિર્ણય નહીં લેવાય. હવે ચાર તારીખની અમે રાહ જોઈએ છીએ. ચાર તારીખે જે એમને પ્રમાણે જે એમને ખાતરી આપી છે એ પ્રમાણે પોઝિટિવ થશે એવો વિશ્વાસ રાખીએ છીએ.
સાહેબ, જે રીતના દિનુ મામાને તમારી ચેલેન્જની વાત હતી એની કઈ વાતચીત થઈ? ક્યારે એકબીજાના ડિબેટમાં આવો છો?
પણ એ તો મારી વાત આપણે મામાએ ડિબેટ તમને Media ને કહ્યું હતું, આજે હું અહીંયા છું જ, અને મેં એ વખતે પણ કહ્યું હતું કે મામા જ્યારે કે ત્યારે જે જગ્યા, જે સમય, જે તારીખ હું હાજર છું અને આજે હાજર છું. મામાને પૂછી લેજો આપ કે જ્યારે મારે જો ડિબેટ કરવા બેસવું હોય તો આજે પણ હું અહીંયા જ છું અને કોઈ જગ્યા પર બધું જ કામ છોડીને ડિબેટ કરી લઈશ.
આ ભાવફેર કેટલો મળવો જોઈએ? કારણ કે બનાસ ડેરીએ ઐતિહાસિક ભાવફેર આપ્યો.
બનાસ બનાસ ડેરી એ જે ઐતિહાસિક ભાવફેરની રકમ આપી છે એટલી જ રકમ બરોડા ડેરીના સભાસદોને મળે એવી અમને અમારી ઈચ્છા છે. અને પશુપાલકો ચોથી તારીખે દિવાળી કરે એવો નિયામક મંડળ નિર્ણય લે એવી અમારી ઈચ્છા છે.